નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના કાર્યક્રમ કવિતાના સફરનામામાં. હું અશ્વિન રાઠોડ સ્વયંભૂ. આજની મારી રચનાનું શીર્ષક છે કે બધામાં કાર્ય પ્રત્યેની નિષ્ઠા અકબંધ હતી, જે આપની સમક્ષ રજૂ કરું છું. કે ચાહતની એક દરકાર હતી, ચાહતની એક દરકાર હતી, મૂર્તિમાં પ્રકાશિત જ્યોત હતી. કે ચાહતની એક દરકાર હતી, મૂર્તિમાં પ્રકાશિત જ્યોત હતી. વાયરાઓ ઘણા વાયા હતા, એ તુફાનની સોગાદ હતી. કે વાયરાઓ ઘણા વાયા હતા, એ તુફાનની સોગાદ હતી. એક પ્રાણ ફૂંકાયો બધામાં, એક પ્રાણ ફૂંકાયો બધામાં, એ કુટુંબ કલ્યાણની સાચી શ્રદ્ધા હતી. કે એકમેકના સાનિધ્યમાં પરિવારની સાચી નિષ્ઠા હતી. કે એકમેકના સાનિધ્યમાં પરિવારની સાચી નિષ્ઠા હતી. બદલાતા સમયની સાથે અડંગ હતા. કે બદલાતા સમયની સાથે અડંગ હતા, મન મક્કમ રાખીને. સાંકળની જેમ જોડાયેલા બધા હતા. કે સાંકળની જેમ જોડાયેલા બધા હતા. સ્વયંભૂ બધામાં શિવનું રૂપ હતું. કે સ્વયંભૂ બધામાં શિવનું રૂપ હતું. ભોળા ભાવે પ્રજ્વલિત હતું. કેવું રૂપ હતું? કે ભોળા ભાવે પ્રજ્વલિત હતું. જેમાં કાર્ય પ્રત્યે બધાનું પ્રાગટ્ય હતું. કે જેમાં કાર્ય પ્રત્યે બધાનું પ્રાગટ્ય હતું. પ્રસબુંદની સુગંધ ચારે કોર હતી. જેમાં મહેનત કરતા હોય ને પરસેવો વળે ને, પણ એની સુગંધ હતી, પરસેવાને બૂંદમાં સુગંધ, કારણ કે મહેનતનું કાર્ય હતું. કે પ્રસબુંદની સુગંધ ચારે કોર હતી. માટે બધામાં કાર્ય પ્રત્યેની નિષ્ઠા અકબંધ હતી. કે માટે બધામાં કાર્ય પ્રત્યેની નિષ્ઠા અકબંધ હતી. નમસ્કાર, અસ્તુ.